હાય ફ્રેન્ડ, હું છું હિરલ. સ્વાગત છે તમારું Diya kitchenમાં. તો આજે હું તમારી સાથે શેર કરીશ હોમમેડ લિપ બામની રેસિપી. તે બનાવવી ખૂબ જ ઇઝી છે. તે બનાવવા આપણે સૌથી પહેલાં બીટને આદુવાળી નાની છીણીથી આપણે છીણી લેવાનું છે. ફ્રેન્ડ્સ, મેં આદુ છીણવાની જે છીણી આવે છે નાની, તે લીધી છે. તમારી પાસે ન હોય તો તમે મિક્સરમાં તેનો રસ પણ નીકાળી શકો છો. આ રીતે આપણે બીટને છીણી તેને એક ગરણીમાં લઈ તેનો બધો રસ નીકાળી લેવાનો છે. આપણે તેને બરોબર નીચોવવાનો છે, જેથી બેટરમાં રસ રહી ન જાય. તમે ફ્રેન્ડ્સ જોઈ શકો છો કે મેં બધો રસ નીચોડી લીધો છે. આમાં મેં એક બીટમાંથી અડધા બીટનો ઉપયોગ કર્યો છે. પછી જે આ રસ છે તે ગેસ પર આપણે ગરમ કરવાનો છે. ગેસ પર મૂકી આપણે સતત તેને હલાવતા રહેવાનું છે, જેથી જે રસ છે તે વાસણમાં ચોંટી ન જાય. રસ થોડો ઘટ થાય ત્યાં સુધી હલાવી પછી નીચે લઈ લેવાનું છે. પછી તેમાં એક વિટામિન ઈની કેપ્સ્યુલ એડ કરવાની છે. એક વિટામિન ઈની કેપ્સ્યુલ, થોડુંક કોકોનટ ઓઇલ, જેને આપણે નારિયેળનું તેલ કહીએ છીએ, તે પણ થોડું એડ કરવાનું છે. અને પછી આપણે આમાં થોડું વેસેલિન એડ કરી લેશું. ફ્રેન્ડ્સ, આમાં માત્ર આપણે ત્રણ વસ્તુ જ એડ કરવાની છે. એક છે વિટામિન ઈની કેપ્સ્યુલ, બીજું છે વેસેલિન અને ત્રીજું છે કોકોનટ ઓઇલ. એ બધું મિક્સ એડ કરી આપણે તેને બરાબર હલાવી લેવાનું છે. હવે આપણે આ બેટરને બરાબર મિક્સ કરી લેશું. ફ્રેન્ડ્સ, તમે જોઈ શકો છો કે હું બરાબર મિક્સ કરી રહી છું. મેં ત્રણેય વસ્તુ એડ કરી લીધી છે. પછી આપણે તેને 2થી 5 મિનિટ માટે ફ્રીજમાં મૂકી દેવાનું છે. તો ફ્રેન્ડ્સ, આપણે 2થી 5 મિનિટમાં ફ્રીજમાં રાખી દઈશું આને, અને ફ્રીજમાંથી નીકાળ્યા પછી પણ તેને બરાબર હલાવી લેશું.
તો ફ્રેન્ડ્સ, તૈયાર છે આપણું હોમમેડ લિપ બામ. મેં તમને લગાવીને બતાવ્યું છે હોઠ ઉપર. તો ફ્રેન્ડ્સ, તમને મારી રેસીપી કેવી લાગી? જો તમને ગમી હોય તો ઘરે જરૂરથી એકવાર ટ્રાય કરજો અને મારા વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો અને બાજુમાં રહેલી બેલ આઇકન ટીક કરજો, જેથી મારા નવા નવા વીડિયો તમારા સુધી પહોંચી શકે. ફ્રેન્ડ્સ, તો મળીશું એક નવા વીડિયો સાથે. ત્યાં સુધી bye bye friends, thank you.